આવા મહાપુરુષોના સંવાદો પણ આ પણ મારે સણોસરામાં લોકભારતીમાં ડૉક્ટર પ્રોફેસર દીનુ ચુડાસમાએ આપણા ગાંધી બધાના ગાંધી નામનું એક એડિટ કરેલું પુસ્તક બહાર પાડ્યું. જોવાનું એ વાંચવા જેવું છે. એમાં ગાંધીજીના નાના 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 પ્રસંગો છે. આજ ગાંધીજીનો દિવસ છે, આવા પ્રસંગો લખ્યા, સુંદર છે. દિનુભાઈ સારું કામ કરે. એમણે એમ લખ્યું કે ટાગોર જ્યારે બીમાર પડ્યા પછી ગુરુદેવ તો કોઈનું એને કોણ કહી શકે, હા, ડર લાગે, આમ સંકોચ થાય કે આપણે આટલા મોટા માણસ, તો થોડી તબિયત બરાબર નહોતી રહી અને ગાંધી બાપુને ખબર પડી એટલે બાપુ ખાસ ગયા શાંતિનિકેતન. ગાંધી બાપુ ગુરુદેવને મળ્યા, કીધું કે હું તમારી પાસે એક ભિક્ષા માંગવા આવ્યો છું. ટાગોર કહે, ગુરુદેવ કહે કે હું ફકીર તમને શું ભિક્ષા આપી શકે, હું તો ફકીર છું, હું તમને શું આપું? તો કે નહીં, તમારે એક વચન આપવું જ પડશે. શું? કે જમ્યા પછી મને વચન આપો કે જમ્યા પછી, આ તબિયત બરાબર નથી, ઉંમર થઈ, જમ્યા પછી એક કલાક સૂઈ જવાનું વચન આપો. ગાંધીજી આ પાડી, હા, ટાગોરે આ પાડી દીધી, ભલે બાપુ. ગાંધીજી ટાગોરને ગુરુદેવ કહેતા, રવિન્દ્રનાથ ગાંધીજીને મહાત્મા કહેતા. ભલે બાપુ. ગાંધીજી તો જતા રહ્યા પછી જેટલું રોકાયા હશે પછી તો ગાંધીજીને વચન આપ્યા પ્રમાણે જમીને એક કલાક આરામ કરવાનું કીધું, એટલે દરવાજો બંધ કરીને એ ભિક્ષા માંગી હતી. એમાં આચાર્ય ક્ષિતિમોહન સેન, એને કંઈક ગાંધીનું કામ પડ્યું, એટલે એણે જઈને દરવાજો ખટખટાવ્યો. ગુરુદેવ, ગુરુદેવ. અવાજ ઓળખી ગયા. હા, ક્ષિતિમોહન બોલે હા. કે ગુરુદેવ દરવાજો ખોલો ને, શું કરો છો? કે ગાંધીને ભિક્ષા આપું છું. હવે તો જાગતા હોય તો જ બોલી શક્યા હોય ને, પણ ગાંધીને જે ભિક્ષા આપી હતી ને એ હું એને ભિક્ષા આપી રહ્યો છું, એટલે કલાક પૂરો થવા દો, એને ભિક્ષા આપી દો, પછી દરવાજો. આવા મહાપુરુષના વિનોદો પણ કેટલું આપણને પ્રેરણાદાયક હોય છે. મોહમ્મદ અલી ઝીણા.